ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામમાં પ્રો લાઈફ સ્કીલ ડેવલપમેન્ટ સેન્ટરમાં પ્રથમ ચરણના બ્યુટી પાર્લરના કોર્ષ પૂર્ણ થતા તાલીમાર્થી બહેનો માટે પરીક્ષા યોજાઈ હતી આ પ્રસંગે જાણીતા બ્યુટિશિયન પ્રિયંકા જાની દ્વારા બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ ખાતે પ્રો લાઈફ ફાઉન્ડેશનના પ્રણેતા અને ફાઉન્ડર મનિન્દરસિંહ જોલીના વિચારોને અનુસરીને પ્રો લાઈફ ફાઉન્ડેશનના કરણસિંહ જોલી અને અન્ય ટ્રસ્ટીઓની પ્રેરણાથી પ્રો લાઈફ સ્કિલ ડેવલપમેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ કૌશલ્ય કેન્દ્રમાં બ્યુટી પાર્લરના કોર્સ માટે સોળ જેટલી બહેનોએ ઉત્સાહપૂર્વક તાલીમ લીધી હતી અને સાત મહિનાનો કોર્સ પૂર્ણ થતાં તાલીમાર્થી બહેનો માટે પરીક્ષા યોજાઈ હતી આ પ્રસંગે અંકલેશ્વરના જાણીતા બ્યુટીશિયન પ્રિયંકા જાની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ બ્યુટી પાર્લરની તાલીમ કરવા માટે આત્મનિર્ભર બનવા માટે પ્રેરણા આપી હતી પ્રો લાઈફ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરમાં બ્યુટી પાર્લરની તાલીમ આપતા બેન શેખ દ્વારા બહેનોને બ્યુટી પાર્લરમાં મેકઅપ હેરસ્ટાઈલ સહિતના કાર્યો માટે ગુણવત્તાયુક્ત ઉત્તમ તાલીમ આપવામાં આવી હતી આ પ્રસંગે પ્રો લાઈફ ફાઉન્ડેશનના ડિરેક્ટર યોગેશભાઈ પારી ઉમરવાડા ગામના સામાજિક આગેવાન બાબુ વકીલ સહિતના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા પ્રો લાઈફ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર ઉમરવાડા ગામના યુવાનો અને મહિલાઓ માટે રોજગાર અને આત્મનિર્ભરતાના આ સશક્ત માધ્યમમાં કોમ્પ્યુટર શિક્ષણ મહેંદી બ્યુટી પાર્લર અને સીવણના કોર્સોમાં હાલમાં ચોપન તાલીમાર્થીઓ તાલીમ લઈ રહ્યા છે પ્રિયંકા જાની છે પીએનડાર સલોન છે મારું ત્રણ રસ્તા આજે મેં પ્રો લાઇફ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરની વિઝિટ કરી ઉમરવાડા તેઓ ફ્રી ઓફ કોસ્ટ ગામની બધી મહિલાઓને લાઈવલીહુડ માટે મોટિવેશન માટે વુમન એમ્પાવરમેન્ટ માટે એ લોકો સ્કિલ્સ શીખવાડે છે જેમાં બ્યુટી પાર્લરની તાલીમ ઇન્ક્લુડેડ છે આજે મેં એ લોકોના સેન્ટરને વિઝિટ કર્યું અને ત્યાં એ લોકોએ ફિફ્ટી ફોર જેટલી ગર્લ્સ જે લોકોને ડિફરન્ટ કોર્સેસ શીખવાડ્યો છે એમાં ટ્વેન્ટી જેટલી ગર્લ્સનો બ્યુટી પાર્લર કોર્સની આજે એક્ઝામિનેશન હતી જ્યાં મેં આજે એ લોકોને મોટિવેશન સ્પીચ આપી એ લોકોની જે આપણે મિસ્ટેક્સ હતી તે મેં કરેક્ટ કર્યું છે ખૂબ જ મજા આવી અને આઈ મસ્ટ સે કે જે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરના ટ્રેનીઝ છે એ લોકોએ ખૂબ જ સરસ રીતે એ લોકોને ટ્રેનિંગ આપી છે અને ગર્લ્સ બહુ જ મોટિવેટેડ થઈ છે કંગ્રેચ્યુલેશન્સ ટુ પ્રો લાઈફ સેન્ટર કે તમે આવું જ કામ આગળ કરતા રહો અને જ્યારે પણ મોટિવેશનની જરૂર હશે ત્યારે અમે હંમેશા તમારી સાથે રહીશું થેન્ક યુ